નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર શિવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકા ભાજપ પ્રમુખ માટે થઈને ભાજપ દ્વારા નિમવામાં આવેલ ચૂંટણી અધિકારીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા લેવામાં આવી. ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ દ્વારા ગુજરાત રાજ્યમાં જે જે જિલ્લામાં અને તાલુકામાં જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખની ટર્મ પૂરી થતી હોય તે જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખની નિમણૂક કરવાની હોવાથી સેન્સ પ્રક્રિયા યોજવા માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી છે. ત્યારે આજે લખતર શિવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આજે લખતર તાલુકા ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરાયેલા ડોલરભાઈ કોટેચા, દર્શનાબેન પૂજારા સહિત અન્ય બે ચૂંટણી અધિકારીઓ તો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા લખતરમાંથી સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી. લખતર તાલુકા ભાજપ બૂથ પ્રમુખ પાસેથી આગામી લખતર તાલુકા ભાજપ મંડળ પ્રમુખની નિમણૂક કરવાની હોય સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આજની સેન્સ પ્રક્રિયામાં લખતર તાલુકાના 75 બૂથના 75 બૂથ પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા અને તેમની પાસેથી આગામી ટર્મ માટે થઈ અને કોની નિમણૂક કરવી તે માટે થઈ અને સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી. ત્યારે તમામે તમે પોતાની સેન્સ પ્રક્રિયા આપી હતી.